ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા ધાર્મિક સ્થળો ઉપર હાઈકોર્ટના હુકમ બાદ નોટિસ પાઠવવામાં આવી છે. જો કે મંદિરોને નોટિસો આપતા જ મંદિરની આસપાસના વિસ્તારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલા મેલડી માતાજી અને બહુચરાજી માતાજીના મંદિરને નોટિસ આપતા જ આસપાસના સ્થાનિકો દ્વારા ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી હતી કે મંદિર તોડવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે.
બસાવવા બાબતે ચાલુ વરસાદે આ લોકો આવેદન આપ્યું છે એવું છે, તમારી રીતે ઉમેર. મારું નામ સુરેશભાઈ બટુકભાઈ દુધમલિયા છે અને હું વિરાટ દેવી પૂજક સંઘ ભાવનગર જિલ્લાના પ્રમુખ છું. અને અમારા બધા જેટલા આવે એ બધા અલગ અલગ જગ્યાના સભ્યો જ છે અને બધા હવ હવના હોદ્દા ધરાવે છે. અત્યારે હાલ બધા હોદ્દેદારો જ આવ્યા છે. અને અત્યાર સુધી અમારો સમાજ દેવી પૂજક સમાજ બધી રીતે પરિસ્થિતિમાં કથળેલો સમાજ છે. અને હાલ અમારે અમુક દેવસ્થાનો છે કે બહુ ઓછા છે ગુજરાતની અંદર, જિલ્લાઓમાં ઓછા મથકો ધરાવીએ છીએ અમે. છતાંય આ સરકારમાં અમારું એક મંદિરને નોટિસ આપવામાં આવી છે ગઈ પંદર તારીખે. હવે એ એ નોટિસ આપવામાં આવી છે તે મંદિરમાં અમે ચારથી પાંચ હજાર લોકો શ્રદ્ધાળુઓ આસ્થા ધરાવીએ છીએ મંદિર વિશે, અને કોઈ ગેરપ્રવૃત્તિ થતી નથી. અને થોડું ઘણું દબાણ છે એ અમારી રીતે અમે સહેજ હટાવી લીધું છે. પણ સાહેબશ્રીને એવું કહેવાનું છે સરકારશ્રીને કે અમારો નાનો સમાજ છે અને અમે અમારી રીતે નડતરમાં નથી, અને આ અરજ સાંભળે અને મંદિરની નોટિસ પાછી લે અને સમાજની હારે ન્યાય કરે.
અને કોઈ નડતરમાં નથી, અમારે અંદર છે.
દરેક સમાજની હારે ન્યાય થાય તો દેવી પૂજક સમાજ સાથે પણ ન્યાય થવો જોઈએ એવી અમારી આશા છે.